હવે ગુજરાત તકનો પરિવાર થઈ ગયો છે 10 લાખ સબસ્ક્રાઇબર્સનો. અત્યાર સુધી જો તમે સબસ્ક્રાઇબ ન કરી હોય ચેનલ, તો ઝટપટથી સબસ્ક્રાઇબ કરી લો. ગુજરાતી ગીત ચાર ચાર બંગડીવાળી ગાડી કેસમાં સિંગર કિંજલ દવેને કોર્ટ દ્વારા 1 લાખનો દંડ ફટકારવામાં આવ્યો છે, એ તો આપ જાણતા જ હશો, પરંતુ શું આપ જાણો છો કે કિંજલ દવેને આ દંડ કયા કારણોસર ફટકારવામાં આવ્યો છે? આ ઓરિજિનલ અને કોપી સોંગમાં શું સામ્યતા છે? આવા સવાલો તમારા મનમાં થતા હશે. આવો જાણીએ કે શું છે આ કેસ અને કેમ કિંજલને કોર્ટ દ્વારા 1 લાખનો દંડ ફટકારવામાં આવ્યો છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો gujarat tak અને આપની સાથે હું છું સૌમ્યા. ગુજરાતમાં છેલ્લા કેટલાય સમયથી ગુજરાતી ગીતો ખૂબ જ લોકપ્રિય બની રહ્યા છે. આ બધાની વચ્ચે 20મી ડિસેમ્બર 2016ના દિવસે યુટ્યુબમાં એક ગીત રિલીઝ થયું અને ત્યારથી જ આ વિવાદ શરૂ થયો. આ ગીતને અવાજ આપ્યો હતો લોકગાયિકા કિંજલ દવે. જો કે બન્યું એવું છે કે 2017ના જાન્યુઆરી મહિનામાં રેડ રિબન એન્ટરટેનમેન્ટ પ્રાઇવેટ લિમિટેડે એક મોટો દાવો કરી દીધો, જેમાં ઓસ્ટ્રેલિયાના કાર્તિક પટેલે આ ગીતની સંકલ્પના નવેમ્બર 2015માં કરી અને 29 ડિસેમ્બર 2016ના રોજ તેમણે કાઠિયાવાડી કિંગ્સની યુટ્યુબ ચેનલ પર વિડીયો અપલોડ કર્યો હોવાનું કહ્યું. ચાર બંગડીવાળી ગીતના વિવાદમાં લોકગાયિકા કિંજલ દવેને હવે સિવિલ કોર્ટે 1 લાખ રૂપિયાનો દંડ ફટકાર્યો છે. સેશન્સ કોર્ટે આ ગીત ગાવા બદલ કિંજલ દવેને 1 લાખ રૂપિયાનો આકરો દંડ ફટકાર્યો. કિંજલ દવેએ કોર્ટમાં બિનશરતી માફી માંગી. કોર્ટે 7 દિવસમાં 1 લાખ રૂપિયા ચૂકવવાનો આદેશ કર્યો. અગાઉ સિવિલ કોર્ટે કિંજલ દવેને ચાર ચાર બંગડીવાળી ગીતના કોપીરાઇટ વિવાદ મુદ્દે કોઈપણ રીતે લાઈવ, પબ્લિક ડોમેન કે સોશિયલ મીડિયામાં ગાવા પર પ્રતિબંધ ફરમાવ્યો હતો. તેમ છતાં કિંજલ દવેએ ઓસ્ટ્રેલિયા, કેનેડા, અમેરિકા સહિતના લાઈવ પરફોર્મન્સ કરતા તેની વિરુદ્ધ કોર્ટના આદેશનો તિરસ્કાર મુદ્દે red ribbon entertainment private limited તરફથી કોર્ટમાં અરજી કરવામાં આવી હતી, જેમાં કોર્ટે કિંજલ દવેને 1 લાખ રૂપિયાનો આકરો દંડ ફટકાર્યો. કોર્ટના કહ્યા પર કિંજલ દવેએ કબૂલ્યું હતું કે તેણે નવરાત્રી 2023માં 20થી 25 વખત આ ગીત ગાયું છે. કિંજલ દવેએ બચાવ કર્યો હતો કે તેણે આ ગીત ભારતની બહાર ગાયું છે, તેથી કોર્ટનો પ્રતિબંધ તેવા કિસ્સામાં લાગુ ન પડે. કોર્ટે તેના આ બચાવને ફગાવતા બિનશરતી માફી માંગી હતી. જો કે કોર્ટે કહ્યું હતું કે કિંજલ દવેએ હજારો લોકો સામે આ ગીત ગાયું છે અને પૈસા કમાવ્યા છે, તે માટે માફી યોગ્ય નથી. હવે આપને જણાવી દઈએ કે ઓરિજિનલ ગીતમાં શું હતું અને કિંજલ દવેના આ કોપી ગીતમાં શું છે.
ઓસ્ટ્રેલિયાના કાર્તિક પટેલના ચાર ચાર બંગડીવાળી ગાડી ગીતમાં પણ ચાર બંગડીવાળી ગાડી લઈ દઉં જ શબ્દનો પ્રયોગ કરવામાં આવ્યો. આ સાથે જ ઓરિજિનલને ઔડી ગાડીમાં ગીતને ફિલ્માવવામાં આવ્યું છે. તો ગીતની શરૂઆત ગાડીમાં ગુજરાતી ફોક સંગીતથી થાય છે. કિંજલ દવેએ જે ગીત ગાયું છે તેમાં પણ એવું જ થાય છે. આ સાથે જ ઓરિજિનલ ગીતમાં થોડા સમય પછી ગાડીમાં અચાનક બ્રેક લાગે છે. ઓરિજિનલ ગીત રૂઠેલી ગર્લફ્રેન્ડને મનાવવા માટે બનાવવામાં આવ્યું છે અને આ સાથે જ આ ગીતમાં ગર્લફ્રેન્ડને મનાવવામાં 40 વીઘા જમીન લઈ દેવાની વાત હતી. સાથે જ ઓરિજિનલમાં ગર્લફ્રેન્ડ છેલ્લે માની જાય છે. ઓરિજિનલમાં ગીત ઓસ્ટ્રેલિયાના રોડ પર ફિલ્માવવામાં આવ્યું છે. કિંજલ દવેને આ કોપી ગીતમાં ચાર ચાર બંગડીવાળી ગાડી લઈ દઉં જ શબ્દનો બેઠો પ્રયોગ કરવામાં આવ્યો છે અને આ કોપી ગીતને પણ ઓડી ગાડીમાં જ ફિલ્માવવામાં આવ્યું છે. જો કે આ ગીતનું શૂટિંગ અમદાવાદમાં થયું છે. તો આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે આપ જોતા રહો gujarat tak. આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ન ભૂલતા. આપ આપના અભિપ્રાયો પણ અમને કમેન્ટ બોક્સમાં જાણ કરી શકો છો. નમસ્કાર. ગુજરાત તકનો પરિવાર થઈ ગયો છે 10 લાખ સબસ્ક્રાઇબરનો.
જો તમે ના જોડાયા હો તો આજે જ સબસ્ક્રાઇબ અને ફોલો કરો.